પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાટણની મુલાકાત લેવા માટે આજે આપણે અત્યારે આવ્યા છીએ, કેમ કે આજે પાટણવાવ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર જિલ્લા આરોગ્ય દ્વારા એક રક્તદાન કેમ્પનું કરવામાં આવ્યું છે અને લોકો હોંશે હોંશે તેની અંદર રક્તદાન કરવા અત્યારે આવી રહ્યા છે. અત્યારે સરહદ ઉપર જે યુદ્ધનો માહોલ ચાલી રહ્યો છે, એમાં આપણા સૈનિકોને તેમજ જરૂરિયાતમંદોને જે રક્તની જરૂર પડે છે તેના માટેનું પૂર્વ આયોજન કરી અને અહીંયા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌ રક્તદાતાઓ અત્યારે અહીંયા નજરે પડી રહ્યા છે. હોસ્પિટલને ખૂબ સુંદર રીતે સુશોભિત કરવામાં આવી છે. અહીંયા પ્રથમ જ રંગોળીના આપણે દર્શન કરી શકીએ છીએ. પાટણવાવ ગામના સરપંચ શ્રી પ્રવીણભાઈ પેથાણી પણ અહીંયા ઉપસ્થિત છે. રક્તદાન મહાદાન રક્તદાન કેમ્પ અત્યારે ચાલુ છે. જે લોકો અત્યારે રક્તદાન કરી રહ્યા છે, આપણે એમની પણ મુલાકાત લેવાની છે. રાજકોટથી જે વહીવટી અધિકારી અત્યારે રક્તદાન કેમ્પની અંદર હાજર છે, તેઓ આપણી સાથે જોડાયેલા છે, તો આપણે સાહેબ પાસેથી થોડી માહિતી મેળવીએ. સાહેબ, આ રક્તદાન કેમ્પનું આયોજન કરવાનું કારણ શું છે અત્યારે?
રક્તદાન માટે આપણે જ્યાં જરૂરિયાતમંદ લોકો હોય તે લોકોને બ્લડ મળી રહે તેના માટે આપણે રક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ.
બરાબર. અત્યાર સુધીમાં કેટલા લોકોએ રક્તદાન કર્યું છે?
અત્યાર સુધીમાં આપણે 8થી 10 લોકોએ રક્તદાન કર્યું છે.
8થી 10 લોકોએ રક્તદાન અત્યારે કર્યું છે અને હજી પણ ગામ લોકો અત્યારે રક્તદાન કરવા આવી રહ્યા છે. અત્યારે થોડી સમયની અનુકૂળતા ન હોય એટલે હાજરી થોડીક પાંખી દેખાય છે, છતાં પણ લોકો હોંશે હોંશે સ્વૈચ્છિક રક્તદાન કરવા અત્યારે નજરે પડી રહ્યા છે. કેવો અનુભવ લાગે છે તમારો?
સારું એકદમ.
કેટલામી વખત રક્તદાન કરો છો?
પહેલી વાર.
પહેલી જ વખત.
નિવૃત્ત ફૌજી.
શું નામ છે ભાઈ તમારું?
જાડેજા દેવેન્દ્રસિંહ. જાડેજા દેવેન્દ્રસિંહ ભોજરાજસિંહ.
દેવેન્દ્રશ્રી જાડેજા, કે જેઓ નિવૃત્ત ફૌજી છે અને એવો ખબર પડી કે પાટણમાં રક્તદાન કેમ્પનું આયોજન છે, તો તેઓ છેક નાની મારડથી પાટણમાં રક્તદાન કરવા માટે આવ્યા છે.
ફૌજી, હા.
કેવો અનુભવ લાગે છે તમને?
ના ના, સારું.
બરાબર ને?
હા.
બીજો સ્ટાફ પણ અહીંયા ઉપસ્થિત જોવા મળે છે.
ફૌજી જવાબદારી.
શું નામ તમારું?
અજયસિંહ અહમદસિંહ જાડેજા.
તમે નાની મારડથી જ આવો છો?
નાની હાજી.
જો નાની બાજુનું ગામ નાની મારડ છે, ત્યાંથી પણ લોકો સ્વૈચ્છિક રક્તદાન કરવા માટે અહીંયા ઉપસ્થિત છે અત્યારે.
ઓલા ફૌજી આવ્યા ચાલુ છોકરી.
શું નામ તમારું?
મનદીપસિંહ વાઘેલા.
તમે ક્યાં છો અત્યારે?
હરિયાણા, હિસાર.
ફૌજી છો? વાહ ભાઈ વાહ. જો અત્યારે આપણે એક ફૌજી સાથે મુલાકાત કરી છે. એક નિવૃત્ત ફૌજી અત્યારે રક્તદાન કરી રહ્યા છે અને આ ફૌજી પણ જો અત્યારે રક્તદાન કરવા માટે એમના મિત્ર સાથે અહીંયા ઉપસ્થિત છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાટણાનું એકદમ સ્વચ્છ અને ચોખ્ખું જણાઈ રહ્યું છે. આ અમારા મનસુખભાઈ સાવલિયાની લેબોરેટરી છે કે ગમે ત્યારે તમે આવો એટલે સંતોષકારક જવાબ અને સારી તમને દવાનું પણ સૂચન કરવામાં આવે છે અહીંથી. બીજો સ્ટાફ પણ જો અત્યારે ચા પાણીની મિજબાની માણી રહ્યા છે, કારણ કે સવારના 8 વાગ્યાથી સતત રક્તદાન કેમ્પની અંદર બધા કર્મચારીઓ જોડાયેલા છે. અત્યારે લગભગ 11, 11:30 વાગ્યા છે, એટલે એક ટી બ્રેક કહેવાય આપણે કે ટી બ્રેક છે અત્યારે. હા, અહીંયા દવા બારી છે. જે પણ કોઈ દર્દીઓ પાટણા હોસ્પિટલે આવે છે એમને અહીંથી નિઃશુલ્ક દવા પણ આપવામાં આવે છે. જે પણ લોકો રક્તદાનની અંદર જોડાયેલા છે એ સૌનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જે આ કિરીટભાઈ સોલંકી છે કે જેઓ ચીચોડથી રક્તદાન કરવા આવ્યા છે. કિરીટભાઈ, તમે ક્યાંથી આવ્યા રક્તદાન કરવા?
ચિચોડ, ચિચોડ.
ચીચોડથી. કેટલામી વખત રક્તદાન કર્યું?
હા, તો પહેલી વખત જ જો સાહેબ.
પહેલી વખત. જો કિરીટભાઈને સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે, પ્રમાણપત્ર રક્તદાતાનું, બ્લડ બેંક પીડીયુ સરકારી મેડિકલ કોલેજ અને હોસ્પિટલ રાજકોટ દ્વારા. આ છે મેડિકલ ઓફિસર એમબીબીએસની ચેમ્બર. સાહેબ અત્યારે હાજર જ છે. બેન, આ રક્તદાન કેમ્પનું આયોજન કયા કારણોસર કરવામાં આવ્યું છે?
આપણે યુદ્ધની કટોકટીની પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે કે બ્લડની ક્યાંય જરૂરિયાત હોય તો આપણે બ્લડ પૂરું પાડી શકીએ એના માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
લગભગ અમને યાદ છે ત્યાં સુધીમાં પાટણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર રક્તદાનનો કાર્યક્રમ પહેલી વખત થતો હોય એવું લાગે છે કે આની પહેલાં થઈ ગયેલો છે અગાઉ?
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વતી તો નથી થતું, પણ પાટણ ગામમાં અન્ય.
આ પાટણા ગામમાં તો અલગ અલગ સંસ્થા દ્વારા કરવામાં આવે છે, પણ આરોગ્ય કેન્દ્ર ઉપર આજે લગભગ પ્રથમ વખત આ આયોજન કરવામાં આવ્યું છે.
હા, થાય. હમ. હા હા.
ખૂબ ખૂબ આભાર. આપણે જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર રક્તદાન કેમ્પની મુલાકાત લેવા માટે આવ્યા છીએ ત્યારે આપણી સાથે પાટણો ગામના સરપંચ શ્રી પ્રવીણભાઈ પેથાણી જોડાયેલા છે કે જેઓ લગભગ 3 દિવસથી આ રક્તદાન કેમ્પનું આયોજન માટે સતત તત્પર છે અને પંચાયત દ્વારા માઇકમાં પણ સતત જાહેરાત કરવામાં આવી રહી છે ગઈકાલથી, તેમજ આજ સવારથી પણ જાહેરાત કરવામાં આવી છે અને સુંદર મજાનું આયોજન ગ્રામ પંચાયત પાટણવાવ પણ સહયોગી થઈ અને આની અંદર ઉમદા કામગીરી બજાવી રહી છે.
એ બદલ આપણે પ્રવીણભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને પ્રવીણભાઈ પાસેથી આપણે માહિતી મેળવીએ કે સરપંચ, આ આયોજન જે કરવામાં આવ્યું છે એમાં જે પણ લોકો રક્તદાન કરવા આવે છે એમને તમે કેવી રીતે પ્રેરિત કરેલા છે?
અમે ગામમાં જાહેરાત કરી હતી અને માણસો 9 વાગ્યાથી ચાલુ જ છે, અવર જવર ચાલુ જ છે અને ઘણા લોકોએ રક્તદાન કર્યું છે. 10 દિવસ પહેલાં ધોરાજી આપ્યું હતું, સરકારી હોસ્પિટલમાં, શિશુ મંદિરમાં આપ્યું હતું. આ ત્રીજો કેમ્પ છે, તો એ માણસો હોંશે હોંશે આવે છે અને બધાએ રક્તદાન કરવા માટે અહીંયા પ્રેરિત છે અને ચાલુ જ છે. 5 વાગે ચાલુ રહે. એક પણ અત્યારે પલંગમાંથી જગ્યા નથી એટલા માણસો છે અને રક્તદાન કેમ્પ ચાલુ જ છે અને એક પછી એક માણસો ચાલુ છે અને આવે છે.
બરાબર. આ કેટલા વાગ્યા સુધી કેમ્પ ચાલુ રહેવાનો છે?
આ કેમ્પ રહેવાનો ચાલુ 5 વાગ્યા સુધી.
5 વાગ્યા સુધી કેમ્પ ચાલુ રહેવાનો છે.
હા હા.
અત્યારે બપોરના 12 વાગવા આવ્યા છે અને
અને પાટલિયા સાહેબને હસ્તક ઉદ્ઘાટન થયું છે. પાટલિયા સાહેબ, વિસ્તાર ધારાસભ્ય પાટલિયા સાહેબ આવ્યા હતા.
માનનીય શ્રી આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી પાડલિયા સાહેબ પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેલા હતા.
હા, ઉદ્ઘાટન એ કરી ગયા છે. સવારે 9 વાગે હાજરી આપી હતી. અત્યારે એ જતા રહ્યા છે અને ઉદ્ઘાટન કરીને જતા રહ્યા છે.
બરાબર. એ બદલ આપણે પાડલિયા સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પાટલિયા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એ પણ આવીને ઉદ્ઘાટન કરીને જતા રહ્યા છે.
પછી આ જે રક્તદાન અત્યારે જે કોઈ કરે છે એ લોકો રક્તદાન કર્યા પછી બહાર નાસ્તો કરે છે, કોઈ કોફી પીવે છે, ચા પીવે છે, એનું પણ આયોજન કરવામાં આવ્યું લાગે છે.
ના, હા, ચા આ આયોજન કર્યું છે. ચા, કોફી બધું આપી છે, બિસ્કીટ આપી છે અને માણસો ચાલુ જ છે, અવર જવર માણસોની ચાલુ જ છે અને રક્તદાન કેમ્પ સફળ ગયો છે.
બરાબર બરાબર.
આ ત્રીજો છે ધોરાજી શિશુ મંદિરનો અને આ લશ્કરો માટે.
આપણે અત્યારે જે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધની જે અત્યારે વિડંબણા ઊભી થઈ છે એના એક પૂર્વ ભાગરૂપે અત્યારે આ આયોજન કરવામાં આવ્યું છે એવી માહિતી.
પાકિસ્તાન યુદ્ધ ચાલુ છે એના ભાગરૂપે, એના અનુસંધાને આ બધું પ્રોગ્રામ ગોઠવો છે બધો.
ખૂબ ખૂબ ધન્યવાદ સરપંચશ્રી, આપને ખૂબ સરસ માહિતી આપી એ બદલ આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.